Welcome back. આજે અમે દેખાડવા જઈ રહ્યા છે ભણતર માટેનો ભયાનક રસ્તો. આ રસ્તો એવો છે જ્યાં જો થોડું બેલેન્સ બગડી જાય તો જીવ જઈ શકે છે. આ દ્રશ્યો ગતિશીલ વિકાસશીલ ગુજરાતના દ્રશ્યો છે, જ્યાં વિદ્યાર્થીઓની વિકટ સ્થિતિ છે.
ગતિશીલ ગુજરાતના બહાદુર બાળકો શિક્ષણ માટે ખેડે છે જોખમ, ભયાનક રસ્તેથી જાય છે ભણવા. આજુબાજુ ઊંડું પાણી છે, વચ્ચે માત્ર પાળી છે. બેલેન્સ બનાવીને ચાલી રહ્યા છે બાળકો. શિક્ષણ માટે જાય છે કે સર્કસની તાલીમ લેવા જાય છે તે સવાલ મનમાં ઉઠી જાય છે. બાળકો કહી રહ્યા છે તેના મન કી બાત, અમારા માથે તોડાઈ રહ્યું છે જોખમ.
પૂરા સામે સ્કૂલે જઈએ છીએ. અમને જવા માટે બહુ તકલીફ પડે છે અને આ પગથિયાં તૂટી ગયેલા છે, ત્યાં બી ચડવા માટે બહુ તકલીફ પડે છે અને સામે પગથિયાં બી તકલીફ પડે છે. અને જ્યારે નદીમાં પાણી આવે ને ત્યારે અમને પાંચ કિલોમીટર ફરીને અહીંયાથી જવું પડે છે.
ભણવું છે, શિક્ષણ મેળવવું છે, પરંતુ જીવનું જોખમ પણ એટલું જ છે. બોડેલી તાલુકાના રાજવાસણા ગામની હેરાન નદી બાળકોને પણ હેરાન કરી નાખે છે. નદીમાં પાણી ધમધોકાર વહે છે અને આડબંધ પણ ભાંગેલો તૂટેલો છે. એક તરફ રબરના દોરડાથી તો બીજી તરફ બાળકો કાટ ખાઈ ગયેલી નિસરણીથી ચડી ઉતરીને સામે પાર આવેલી શાળાએ અભ્યાસ કરવા જાય છે. કેટલાક વાલીઓને ડર લાગે છે તો તેઓ બાળકોને સામે પાર મૂકવા પણ જાય છે, તો કેટલાક બાળકોએ ડરથી અભ્યાસ પણ છોડી દીધો છે.
આ વિદ્યાર્થીઓમાં ઘટ આવી ગઈ છે, વિદ્યાર્થીઓ ઓછા થઈ ગયા છે. એનું મુખ્ય કારણ રાજવાસણા ડેમ.
પેલા પાસે દેવાનું હોય તો બંધાઈને સીધી ટીવીમાં આવે એવું કરાવી લો ને.
એ રાજવાસણા ડેમ ઉપર ચોમાસામાં નદીમાં આવે અને એ ડેમ ઉપરથી વિદ્યાર્થીઓ પસાર થાય, જીવના જોખમે પસાર થાય છે.
છોટાઉદેપુરના રાજવાસણા અને ઊનના અંદાજે સિત્તેર બાળકો આવી જ રીતે ભણતર માટે ભયાનક રસ્તેથી પસાર થાય છે. ફરીને જાય તો પાંચ કિલોમીટર કરતાં વધારે રસ્તેથી પગપાળા જવું પડે. બસની પણ કોઈ વ્યવસ્થા નથી, જેથી જીવના જોખમે શિક્ષણ કાર્ય થઈ રહ્યું છે. આપણે ત્યાં મસમોટી વાતો થાય છે, સૌ ભણે સૌ આગળ વધેની વાતો થાય છે, પરંતુ અહીં તો બાળકો શિક્ષણ મેળવવા જાય છે કે સર્કસની તાલીમ લેવા જાય છે તેની ખબર પડતી નથી. આવા તો અનેક ગામો છે જ્યાં વિદ્યાર્થીની આવી જ વરવી સ્થિતિ છે. જો આ સ્થિતિ દૂર થઈ જાય તો ગુજરાત ખરા અર્થમાં ગતિશીલ બની શકશે. Rafiq Dhaniwala, G S T V, Naswadi.